Dahegam ના બહિયલમાં જ્યાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ Dahegam તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ? એક આધાર કચેરી હતી એમાં.
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયો, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
સાહેબ, હિન્દીમાં, આમાં હિન્દીમાં.
સાહેબ, એક શેના કારણે આ બબાલ થયું, કઈ પ્રાથમિક જાણકારી?
આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં બયલ ગામની એચકે પટેલ આઈ લવ મોહમ્મદ, આઈ લવ મહાદેવ કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ મુસ્લિમ સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ.
सर, हिंदी में शॉर्ट में पूछना। सर, ये हादसा किस तरह से क्रिएट हुआ, क्यों हुआ और पुलिस ने क्या एक्शन लिया है?
कल रात को Dahegam तालुका बहियल गांव में एच के पटेल करके एक हिंदू शख्स ने अपना व्हाट्सएप ऊपर स्टेटस लगाया था कि आई लव महादेव का स्टेटस सब लोग लगाना चाहिए। आजकल मुस्लिम समुदाय की लोग आई लव मोहम्मद की स्टेटस लगा रहे हैं, ये जलील ऐसा इसको विरोध करने के लिए हमको आई लव महादेव स्टेटस रखना है करके इन्होंने एक अपना व्हाट्सएप ऊपर स्टेटस लगाया था। उस स्टेटस को देख के मुस्लिम समुदाय में थोड़ा भड़काव आई, फिर लोग इकट्ठा हुआ, फिर इनकी दुकान के पास जाके इनको दुकान का सामान बाहर निकाल के सामान जलाया गया।
उसके बाद जो नज़दीक हिंदू विस्तार है उसके ऊपर इन तरफ से पत्थरबाजी कर आ, किया गया है। रिटेलिएशन में हिंदू विस्तार तरफ से भी पत्थर पड़ी है। तुरंत पुलिस पहुंची है जगह पे, पुलिस पहुंच के दोनों को दूर किया और पचास एक लोग जो टोले में थे, जो पत्थरबाजी में इन्वॉल्व थे, उनको गिरफ्तार किया अभी तक आ, और नाम है पुलिस के पास तीस एक लोग का, उनका गिरफ्तारी करना चालू है।
ઓકે સર, આ સોશિયલ એક સોશિયલ મીડિયામાં આ પ્રકારની લાગણી દુભાવનાર વ્યક્તિ સામે કઈ કાર્યવાહી કરી છે?
ગઈકાલે
અત્યાર સુધી કોઈ ફરિયાદ આયા નહીં. ફરિયાદ આવશે તો જરૂર એને ખિલાફ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે એક રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ ઉપર
આની પછી લેશું ને, પછી મેં ડિટેલ્સ આપશું. અત્યારે કોઈ નયા ડેવલપમેન્ટ નથી, કાલ રાત પછી.
હા હા, ઓકે ઓકે, બે મિનિટ.
સર, એસકે પટેલ કે H K Patel?
H K Patel, H K Patel.
H K Patel. उसकी शॉप को ही टारगेट किया था।
हम्म बट उसके आसपास दो तीन दुकान भी और जल गई साथ में।
એ ચિંતા ના કરશો, ભાઈ, હમણાં છે ને કોઈ એવી વસ્તુ ના પૂછતા, કારણ કે માઇકો છે ત્યાં સુધી, એટલે સાહેબને પણ એ ના થાય, કારણ કે કર્ક રાશિ ભારે છે, એચકે ઉપર આવી છે ને એટલે.
તો પોલીસ હાલ પણ જે ત્રીસ લોકોના નામ તેમની પાસે છે તેમની ધરપકડ કરવા માટેની તજવીજ તેમણે શરૂ કરેલી છે. ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યા આસપાસ આ ઘટના બની હતી. સોશિયલ મીડિયા પર કરેલા એક પોસ્ટને કારણે આખું વાતાવરણ ડહોળાયું. એક પોસ્ટ જે કરવામાં આવી હતી તેના વિરોધમાં કેટલાક લોકો જે આ દુકાન પર ધસી આવ્યા. દુકાન માલિક તરફથી જ વોટ્સએપ સ્ટેટસ પર પોસ્ટ કરવામાં આવ્યું હતું અને એ દુકાન માલિકની દુકાન પર આવીને તોડફોડ મચાવી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.